સાડા છ કરોડ રૂપિયાના ખર્ચે હમણાં સરપંચશ્રી કહેતા હતા, પ્રકૃતિ ખોળે અને આવા સરસ મજાના વાતાવરણમાં મધ્યપ્રદેશના પંદર ગામો અને આપણો વિસ્તાર, એ વિસ્તાર માટે આરોગ્યની ચિંતા કરીને સાડા છ કરોડ રૂપિયાના ખર્ચે આ ભવ્ય મકાનનું નિર્માણ થયું છે. અને સૌના માટે આરોગ્ય માટેની ચિંતા માટેના મકાન માટે આપણે સૌ અહીંયા એકત્રિત થયા છે, ત્યારે ભારત માતાનો જયઘોષ આપણે થોડા ઊંચા અવાજે કરીએ. બોલો ભારત માતા કી. બહેનોમાં હજુ બરાબર નહીં. બોલો ભારત માતા કી વંદે વંદે વંદે
જય. માતરમ, માતરમ, માતરમ.
ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના આશીર્વાદોના કારણે પાનવડની આ નવા ગામની ધરતી ઉપર સાડા છ કરોડના સામૂહિક આરોગ્ય કેન્દ્રના લોકાર્પણ પ્રસંગે હમણાં જ આપણને માર્ગદર્શન આપ્યું એવા આપણા જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી શ્રી આપણા કલ્પેશ શર્મા સાહેબ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ માન્ય રણજીતભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ માન્ય મિલનભાઈ, જિલ્લાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી વસાવાજી, આરસીએચઓ શ્રી, જિલ્લા ક્ષય અધિકારી શ્રી, અહીંયાના પ્રથમ નાગરિક એવા સરપંચ શ્રી ઇન્દ્રસિંહભાઈ, ભારતીય જનતા પાર્ટીના આગેવાન અમારા વડીલ આપણા સૌના એવા આદરણીય વિજયભાઈ, જિલ્લા પંચાયતના સભ્ય શ્રી સુરતનભાઈ, જિલ્લા પંચાયતના સભ્યશ્રી અને પૂર્વ શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી ના ઘરેથી અને પૂર્વ ભાજપ પ્રમુખ શ્રી આપણા જયેશભાઈ, ઉપસ્થિત આ જિલ્લા પંચાયતના સભ્ય સુરેશભાઈ, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન દિનેશભાઈ, મહામંત્રી ભરતભાઈ કાપડિયાજી, ઉપસ્થિત સર્વ આગેવાનો, આરોગ્ય વિભાગના સૌ અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, ઉપસ્થિત મારા ગામડે ગામડેથી પધારેલા સર્વ આગેવાનો, કાર્યકર્તા, માતાઓ, બહેનો તથા પ્રેસ મીડિયાના મિત્રો, અગાઉના વક્તા કીધું એ પ્રમાણે કવાંટ વિસ્તાર અને કવાંટ તાલુકાની જ્યારે અવારનવાર મારા કાર્યકર્તાઓ સાથે જ્યારે ચિંતન મનોમંથન ચર્ચાઓ કરતા હોય ત્યારે હાપેશ્વરથી માંડીને કોટબી, કોટબીથી માંડીને ચડુલી, ચડુલીથી માંડીને કડાઈ, કડાઈથી માંડીને સૈડીવાસણ, મદવાડા થી માંડીને આપણા પાનવડ સુધીની જ્યારે ચિંતા કરીએ ત્યારે ઘણા આગેવાનો સાથે મળવાનું થાય ત્યારે સ્વાભાવિક વાત છે કે કવાંટ શહેરમાં પ્રાઇવેટ હોસ્પિટલના ડોક્ટરો તમને દિવસમાં સારવાર આપતા હોય, પરંતુ પ્રાઇવેટ હોસ્પિટલના ડોક્ટરોએ રાત્રિ દરમિયાન કવાંટ શહેરમાં પણ સારવાર નથી મળતી, પાનવડ શહેરમાં પણ સારવાર નથી મળતી, કલારાણી ખાતે પણ સારવાર નથી મળતી. ત્યારે આપણને ફક્ત ને ફક્ત રાત્રિ દરમિયાન કોઈ પણ પ્રકારની માંદગી બીમારી આપણી પાસે આવી જાય અને તાત્કાલિક એને પ્રાથમિક સારવાર આપવી પડે તો કવાંટ ખાતે આપણે સરકારી હોસ્પિટલમાં સારવાર લેતા હતા. ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં રાજ્યની સરકારના સન્માન્ય મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના આશીર્વાદો મળવાના કારણે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ દસ કરોડ રૂપિયાના ખર્ચે કવાંટ ખાતે પણ નિર્માણ થવાનું, એ આશીર્વાદ આપણને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં પ્રાપ્ત થયા છે. અને જ્યારે એ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનું ખાતમુહૂર્ત આપણે બધા સૌ સાથે મળીને કરવાના છે, પરંતુ આનંદની વાત એ છે કે આપણને આટલા અંતરિયાળ વિસ્તારમાં અને આટલા ખૂબ મોટા વિસ્તારની અંદર અહીંયા જે ભવ્ય મકાનનું જે નિર્માણ થયું છે, એ મકાન આપણે બધા સૌ અંદર જોઈને નિહાળ્યું છે. ત્યારે છોટાઉદેપુર હોસ્પિટલમાં પણ વ્યવસ્થા ના હોય એ પ્રકારની વ્યવસ્થા આ પાનવડ ખાતેના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આપણને પ્રાપ્ત થઈ છે અને રાજ્ય સરકારના સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના આશીર્વાદો આપણને પ્રાપ્ત થયા છે. ત્યારે આ વિસ્તારના મારા જે આદિવાસી ભાઈને એમ તો કોઈ બીમાર ના જ પડવું જોઈએ, પરંતુ કદાચ આકસ્મિક રાત્રિના સમયે બીમાર થવાનું થાય ત્યારે આપણી પાસે પાનવડ ખાતે જે શહેરની અંદર હોસ્પિટલ હતી ત્યાં પૂરતી વ્યવસ્થા ન હોવાના કારણે પ્રસૂતિની વાત હોય કે પછી અન્ય કોઈ આરોગ્ય સુવિધાની સુવિધાની વાત હોય, ત્યાં પૂરતી વ્યવસ્થાના કારણે આપણે વ્યવસ્થિત સારવાર આપી શકતા નહોતા. પરંતુ હવે જ્યારે દરેક પ્રકારની ફેસિલિટી સાથે, દરેક પ્રકારના અદ્યતન સાધનો સાથે આપણને જ્યારે આ નવા ગામ ખાતે, પાનવડ ખાતે આપણને જ્યારે વ્યવસ્થા મળે ત્યારે અહીંયા આપણા જે ડોક્ટરો ચોવીસ કલાક આપણને સારવાર આપવાના છે, ત્યારે આપણને વ્યવસ્થિત રીતે સારવાર પણ મળશે. પ્રસૂતિની પીડા વખતે મારી માતા બહેનોને પણ જરાય પણ મુશ્કેલી ના પડે એના માટેની પણ વ્યવસ્થા રાજ્ય સરકારે ખૂબ સરસ પ્રકારની અહીંયા આપી. તે બદલ રાજ્ય સરકારના સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનો આપણે બધા સૌ સાથે મળીને આભાર માનીએ. સાથે સાથે અહીંયા સરપંચશ્રી કીધું એ પ્રમાણે કે દરેક ગ્રામ પંચાયતની અંદર, દરેક વિસ્તારમાં રાજ્ય સરકારે મકાનો માટે કે પછી કોઈ સબસ્ટેશન માટે, કોઈ માધ્યમિક શાળા માટે, સાયન્સની શાળા માટે, કોલેજ માટે જ્યારે મંજૂરી આપતી હોય તો આપણે ગ્રામ પંચાયતના સરપંચ શ્રી, તલાટી કમ મંત્રી શ્રી, ટીડીઓ શ્રી, મામલતદાર શ્રી, આ બધા સાથે મળીને આપણે એ જમીન અપાવવાના આપણે પ્રયત્નો કરીએ અને એવો આપણને લાભ અહીંયાના પ્રથમ નાગરિક એવા સરપંચ શ્રી ઇન્દ્રસિંહભાઈ આપણને અહીંયા જમીન આપીશ તે બદલ ઇન્દ્રસિંહભાઈનો પણ આ તબક્કે આભાર માનું છું. સાથે સાથે આ ગામના સર્વ આગેવાનોના સાથ અને સહયોગના કારણે અમારા જિલ્લાના મુખ્ય જિલ્લા અધિકારી સાહેબ શ્રી, જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી શ્રી, બધા સૌ સાથે મળીને આ મકાન વહેલી તકે આ વિસ્તારના બધા જ આગેવાનોને, કાર્યકર્તાઓને, વિસ્તારની જનતાને આરોગ્યની સુવિધા મળે એ પ્રકારના આશીર્વાદો આપ્યા. ત્યારે જિલ્લાના વહીવટી વડા સન્માન્ય કલેક્ટર સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, આપણા પ્રાયોજના વહીવટદાર શ્રી, જિલ્લાના એસપી સાહેબ, આ બધા સૌ અધિકારીઓ સાથે મળીને આપણો જિલ્લો, આપણો કવાંટ તાલુકો, આપણો વિસ્તાર પ્રગતિના પંથે, વિકાસના પંથે આગળ વધે એના માટે અનેક અનેક વિભાગોની દરખાસ્તો તૈયાર કરીને રાજ્ય સરકારમાં મોકલીને એની ઉઘરાણી કરીને આ વિસ્તારની જનતા જનાર્દનને સુખાકારીની વ્યવસ્થા મળે એવા અમે બધા સાથે મળીને જ્યારે પ્રયત્નો કર્યા ત્યારે જિલ્લાના સન્માન્ય કલેક્ટર સાહેબ શ્રી અને પૂરી ટીમનો પણ આ તબક્કે આભાર માનું છું. આવતીકાલે પણ અત્યારે જ મેં પ્રાયોજના સાહેબ સાથે ચર્ચા કરતો હતો ત્યારે વર્ષો પહેલા એટલે કે બે હજાર બાર થી સત્તર સુધીમાં જ્યારે કામ કરવાની આ વિસ્તારમાં આપણા આશીર્વાદોથી જ્યારે ધારાસભ્ય તરીકે કામ કરવાની મને તક પ્રાપ્ત થઈ ત્યારે જિલ્લાના કલેક્ટર સાહેબ શ્રી જિલ્લાની વહીવટ તંત્રની પૂરી ટીમ સાથે કામ કરવાનો અવસર પ્રાપ્ત થયો. ત્યારે રાયપુર ગામે સાયન્સની માધ્યમિક શાળા ધોરણ અગિયાર ને બાર માટે મંજૂર મંજૂરી આપવામાં આવી હતી, પરંતુ ક્યાંક જમીનના અભાવના કારણે આપણે ત્યાં સાયન્સની માધ્યમિક શાળા કરી શક્યા નથી. પરંતુ ફરીથી પણ આપણા પ્રાયોજના વહીવટદાર સાહેબે રસ લઈને આ વિસ્તારની અંદર સાયન્સની ધોરણ અગિયાર ને બારની માધ્યમિક શાળા, ઉચ્ચતર માધ્યમિક શાળા આપણને મળી જાય એવા આશીર્વાદો પણ આપણા પ્રાયોજના વહીવટદાર શ્રી આપણને આપવાના. ત્યારે આવી વ્યવસ્થાઓ આપણને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં પ્રાપ્ત થઈ. મારે કહેવું કે આવતીકાલે પણ કરજવાંટ ખાતે બે હજાર બાર થી બે હજાર બાર થી સત્તર માં કામ કરવાની જ્યારે તક સાંપડી ત્યારે ત્યાં માધ્યમિક શાળાનું મકાન અને માધ્યમિક શાળા અત્યારે કાર્યરત. ત્યાં જે બાળકો અભ્યાસ કરી રહ્યા છે એ બાળકોને એ હોસ્ટેલમાં રહીને ત્યાં જ અભ્યાસ કરવાની તક મળે એ વ્યવસ્થા માટે પણ આવતીકાલે રાજ્ય સરકારના સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને આ જિલ્લાના વહીવટી વડા માન્ય કલેક્ટર સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી સાહેબ, પ્રાયોજના વહીવટદાર શ્રી પૂરી ટીમ સાથે કામ કરવાના કારણે ત્યાં પણ આપણને હોસ્ટેલનું બિલ્ડિંગ મળ્યું છે ને એનું આવતીકાલે અમે ખાતમુહૂર્ત કરવાના છે એવા આશીર્વાદો આપણને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં પ્રાપ્ત થયા છે. ગઈકાલે પણ વિજ્ઞાન ગણિતના પ્રદર્શનમાં જ્યારે ગોજારિયા કેમ્પસ ખાતે સાહેબના અંડરમાં આવતું, જ્યારે આપણા પ્રાયોજના વહીવટદાર કલ્પેશ શર્મા સાહેબના અંડરમાં આવતું જે કેમ્પસ, એ કેમ્પસમાં આદિવાસી સમાજની દીકરીઓ એમને પૂર્ણ વ્યવસ્થા સાથે મફતમાં જમવા રહેવાની પાઠ્ય પુસ્તકોની વ્યવસ્થા સાથે જ્યારે દીકરીઓ ત્યાં અભ્યાસ લઈ રહી, એ દીકરીઓને સામૂહિક રીતે અમે ચૌદસો થી પંદરસો દીકરીઓને એક સાથે જોઈ ત્યારે એ કોમળ દીકરીઓ, ગુલાબના ફૂલ જેવી દીકરીઓ અને આપણે શહેરમાં ભણતી હોય, કોઈ સારા સમાજના કોઈ આગેવાનોની દીકરીઓ હોય એવા દ્રશ્ય મારા આદિવાસી દીકરીઓના મુખ ઉપર મને ત્યાં જોવા મળ્યા. એ પ્રકારે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આશીર્વાદો આપણને પ્રાપ્ત સાથે એવા આશીર્વાદો સાથે આપણી દીકરીઓ ત્યાં શિક્ષણ લઈ રહી છે. આપણા સમયની જ્યારે વાત કરીએ ત્યારે આપણી પાસે પાઠ્ય પુસ્તકોની વાત નહીં, પરંતુ સરખા કપડાં પહેરવાની વ્યવસ્થા નહોતી, સ્લેટ પેનની વ્યવસ્થા નહોતી, શાળાઓની વ્યવસ્થા નહોતી. આપા આપણા મા બાપે આપણા માટે ભણાવવાની ચિંતા ન કરી. આ પ્રકારની આપણી અવ્યવસ્થાઓ ભૂતકાળોની સરકારોમાં આપણે જોઈ. પરંતુ અત્યારે જ સાહેબ કહેતા હતા કે ગોદારિયા ખાતે જે દીકરીઓ અભ્યાસ લઈ રહી એ દીકરીઓ ત્યાંથી હજુ પણ ડિવાઈડ કરીને જે આમસોટા ખાતે આપણું આદિજાતિ વિભાગ અને સાહેબના પ્રયત્નોના કારણે ત્યાં ખૂબ મોટું કેમ્પસ તૈયાર થઈ રહ્યું છે, ત્યાં પણ આપણી દીકરીઓ ચારસો થી વધારે દીકરીઓ ત્યાં અભ્યાસ કરવાની છે. એવા આશીર્વાદો પણ આપણને આ વિસ્તારમાં પ્રાપ્ત થવાના છે. સાથે સાથે કલારાણી રંગલી ગામ ખાતે આપણે જ્યારે કરાલી પોલીસ સ્ટેશન તરફ જઈએ ત્યારે ત્યાં પણ આપણે આદિજાતિ વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ માટે ખૂબ મોટું કેમ્પસ થઈ રહ્યું છે. એ કેમ્પસ પણ એક વર્ષમાં પૂર્ણ થશે. ત્યાં પણ આપણા આદિવાસી બાળકો મફતમાં શિક્ષણ લઈને ખૂબ આગળ વધે એવા આશીર્વાદો આપણને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં પ્રાપ્ત થયા છે. રોડ રસ્તાની વાત અત્યારે અમારા વિજયભાઈ રાઠવા સાહેબ સાથે અને અમારા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રણજીતભાઈ સાથે થઈ. અનેક વાર આ વિસ્તારમાં અમે કહીએ કે હાપેશ્વરથી માંડીને નસવાડી બોર્ડર સુધી, એટલે કે મારો એકસો આડત્રીસ વિધાનસભાનો જે વિસ્તાર, એ વિસ્તારમાં બધા જે રસ્તાઓ કાચા રસ્તાઓ બાકી હતા એ રસ્તાઓ મારા માર્ગ મકાન વિભાગ, પંચાયત અને સ્ટેટ વિભાગના અધિકારીશ્રીઓએ સર્વે કરીને એ રસ્તાઓની દરખાસ્ત રાજ્ય સરકારમાં મોકલી, એના જોબ નંબર મળી ગયા, એની મંજૂરી મળી અને જેવી ફોરેસ્ટની મંજૂરી મળશે એટલે પચાસ થી સાઠ સાઠ કરોડ રૂપિયાના રસ્તાઓ પણ અમે જિલ્લા પંચાયતના સભ્ય શ્રી રણજીતભાઈની જિલ્લા પંચાયતના વિસ્તારમાં અમે ત્યાં પણ પૂર્ણ રસ્તાઓ કરવાના છે. અહીંયા મારા ગામ તરફ જઈએ ત્યારે પાનવડ ચોકડીથી માંડીને ચીમલી કાવરા સુધી રાજ્ય સરકારના આશીર્વાદો મળવાના કારણે, માર્ગ મકાન વિભાગના અધિકારીશ્રીઓ બધા સાથે કામ કરવાના કારણે ત્યાં સુધી આપણે રસ્તો લઈ ગયા. ચીમલીથી માંડીને છાપ સ્ટેન્ડ, છાપ સ્ટેન્ડથી માંડીને છાપ બ્રિજ ઉપરથી આપણે બોરદા સુધી બીજો સાત મીટરનો રસ્તો પહોળો કરીને ત્યાં પણ આપણા લોકો સરળતાથી પહોંચી શકે એ પ્રકારના આશીર્વાદો ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આપણને પ્રાપ્ત થયા છે. છાપ સ્ટેન્ડથી માંડીને જ્યારે ભિંડોલ એટલે કે કવાંટથી માંડીને બોડેલી મુખ્ય માર્ગે પહોંચવા માટે પણ સ્ટેટ વિભાગે સાડા સાત મીટર રસ્તો પહોળો કરવા માટેની મંજૂરી મળી ગઈ. ટૂંક સમયમાં એનું પણ ખાતમુહૂર્ત કરીને આ મધ્યપ્રદેશ વિસ્તારના, પાનવડ વિસ્તારના, આજુબાજુના વિસ્તારના મારા આગેવાનો સરળતાથી પાનવડ ચોકડીથી માંડીને છાપ સ્ટેન્ડ, છાપ સ્ટેન્ડથી માંડીને તમે ભીંડોલ, ભીંડોલથી માંડીને બોડેલી જઈ શકો એવા પ્રકારની સારા રસ્તાની વ્યવસ્થા આપણને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં પ્રાપ્ત થઈ છે. મોડાસરથી માંડીને કલારાણી, કલારાણીથી માંડીને કવાંટ સુધીના જે અનેક વાર ખરાબ રસ્તા, ખરાબ રસ્તાની જે ચર્ચાઓ થતી હતી, એ રસ્તાઓ માટે પણ મોડાસરથી કવાંટ અને પાવી જેતપુર વન કુટીરથી ચલામલી બંને રસ્તાઓનું ખાતમુહૂર્ત કરી દીધું. એનું આજુબાજુનું કટિંગ કરવાનું કામ કોન્ટ્રાક્ટરશ્રીઓએ ચાલુ કરી દીધું. એનો જે પંદર માસનો જે સમય, પરંતુ અમે કોન્ટ્રાક્ટર શ્રીઓને, અધિકારી શ્રીઓને અમે વિનંતી કરી, એના કરતા પણ ઓછા સમયમાં આપણને દસ મીટર મોડાસર ચોકડીથી કવાંટ સુધીનો રસ્તો આપણને વહેલી તકે બાંધકામ કરીને આપી દે એવું અમે કોન્ટ્રાક્ટર શ્રીઓને પણ વિનંતી કરીશ, ત્યારે એ રસ્તો પણ આપણને દસ મીટર પહોળો રસ્તો મળી જવાનો છે. એટલે આ જેટલો જેટલો વિસ્તાર આપણો મુખ્ય માર્ગથી માંડીને કોઈ ફળિયાને જોડવાનું હોય, કોઈ ગામને જોડવાનું, કોઈ પીએસસી ને જોડવાનું હોય, કોઈ શાળાને જોડવાનું હોય, કોઈ ફળિયાને જોડવાનું હોય, તો આ બધું શક્ય ભારતીય જનતા પાર્ટીની સરકારમાં રાજ્યના સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનાની અંદર આશીર્વાદો મળવાના કારણે આપણને આ વ્યવસ્થા પ્રાપ્ત થઈ છે. મુખ્ય રસ્તાથી માંડીને કોઈ સીમાડા તરફ જવું હોય તો પણ આપણને મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનાની અંદર રોડ રસ્તાની વ્યવસ્થાઓ આપણને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં પ્રાપ્ત થઈ. ત્યારે આરોગ્યની સુવિધા માટે મારા વિસ્તારમાં સાડલી ખાતે પબ્લિક હેલ્થ સેન્ટર, કલારાણી ખાતે પબ્લિક હેલ્થ સેન્ટર, કરાલી ખાતે પબ્લિક હેલ્થ સેન્ટર, ત્યાંથી માંડીને આપણું નવું રૂમડિયા ખાતે જે મંજૂર થયું છે, અહીંયા દસ કરોડ રૂપિયાના ખર્ચે રંગપુર ખાતે પણ આપણે એનું ખાતમુહૂર્ત ટૂંક સમયમાં કરવાના. એવા અનેક પ્રકારના આશીર્વાદો આપણને સ્વાસ્થ્યની સુવિધા માટે રાજ્ય સરકારે જ્યારે આપણને દીધા, ત્યારે આપણે બધા સૌ આરોગ્ય વિભાગના કર્મચારીશ્રીઓને સાથ સહયોગ આપીને આપણી હોસ્પિટલમાં સારી સુવિધા આપણને આરોગ્યની મળી રહે એવા આપણે બધા સૌ સાથે મળીને પ્રયત્નો કરવાના. આપણા જિલ્લાના વહીવટ તંત્ર સાથે આપણે સુમેળ ભર્યા વાતાવરણ સાથે સંકલનમાં રહીને આપણે જ્યારે કામ કરીશું તો સો ટકા આપણો વિસ્તાર હજુ પણ જે બાકી રહી ગયેલા કામો એ કામો પૂર્ણ થવાના. આપણા પ્રાયોજના વહીવટદાર સાહેબ શ્રીના અંડરમાં પણ જે રસ્તા રસ્તાઓ આદિજાતિ વિભાગમાં જે મંજૂર થયા છે ને જે રસ્તાઓ મંજૂર કરવાના છે અને જે રસ્તાઓ સર્વે થવાના છે, એ રસ્તાઓ પણ તબક્કાવાર આપણા વિસ્તારમાં થવાના છે, એમાં પણ કોઈ શંકાનું સ્થાન નથી. ત્યારે ખૂબ મોટી સંખ્યામાં તમે અહીંયા ઉપસ્થિત રહ્યા અને ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને શોભાવવા માટેના જે તમે પ્રયત્નો કર્યા, અહીંયા ખૂબ મોટી સંખ્યામાં તમે ઉપસ્થિત રહ્યા તે બદલ સર્વ આગેવાનો, કાર્યકર્તા, માતા બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપણે બધા સૌ સાથે મળીને આ કવાંટ તાલુકો વિકાસના પંથે, પ્રગતિના પંથે આગળ વધે એવા આપણે બધા સહિયારા પ્રયત્નો કરીએ એવી વાત સાથે મારી વાણીને વિરામ આપું છું. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.